નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ આવી રહી છે. આ પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસની સારામાં સારી તૈયારી કરવા માટે થઈ અને ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા ધોરણ આઠના જે બધા જ વિષય છે તે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તમારી બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિના આધારે તૈયાર કરેલ છે. તો આ જે પ્રશ્નપત્ર જે છે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ, શિક્ષકોએ અને વાલી મિત્રોએ અવશ્ય આ દરેકે દરેક પ્રશ્નપત્ર અને આ જે અસાઇનમેન્ટ છે તેના વીડિયો અને તેની પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેજો. જો પીડીએફ મેળવવી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપી છે. લિંક ઉપર ક્લિક કરી અને તમે આ જે પ્રશ્નપત્ર છે તે પ્રશ્નપત્ર, પ્રશ્નપત્રના સોલ્યુશન અને અસાઇનમેન્ટની પીડીએફ તમે મેળવી શકશો, જે દરેક વાલીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓને પણ ખૂબ ઉપયોગી સાબિત થશે એંસીમાંથી સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે. મિત્રો, તમે જોઈ શકો છો કે ધોરણ આઠનું ગુજરાતી વિષયનું જે પ્રશ્નપત્ર છે તે આપણે આ વિડીયોની અંદર સોલ્યુશન કરવાના છે. તો ધોરણ આઠના ગુજરાતી વિષયની જે પરીક્ષા છે તે ચૌદ સોરી સત્તર દસ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ રહેશે. કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર છે અને સમય છે બપોરે બેથી પાંચનો. ચાલો તો આપણે શરૂ કરીએ પ્રથમ સત્રાંત પરીક્ષા માટે ધોરણ આઠનું ગુજરાતી વિષયનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર એક, અહીંયા કહ્યું છે કે નીચે આપેલા ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ આઠ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પેરેગ્રાફ આપેલો છે. આ પેરેગ્રાફને તમારે ધ્યાનથી સાંભળવાનો છે, સમજવાનો છે, વાંચવાનો છે અને યાદ રાખવાનો છે અને એના ઉપરથી જે પ્રશ્નો આપેલા છે તે પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના છે. તો પહેલો સવાલ, ખેતરો શાના લીધે સોહામણા લાગી રહ્યા હતા? તો જવાબ આવશે, ઉજળા તડકાથી શોભતા શિયાળાની બપોર હતી. સહેજ પણ ધુમાડાની સેર ન હોવાથી આકાશ સ્વચ્છ, નિરૂવા અને આસમાની હતું, તેથી ખેતરો સોહામણા લાગી રહ્યા હતા. બીજો સવાલ, શિયાળુ વાયરો હિંચકાનું કાર્ય કરતો હતો એટલે શું? તો ખેતરમાં ઉગેલો પાક શિયાળુ વાયરાના કારણે લયબદ્ધ હિલોળા લેતો હતો, માટે એવું કહ્યું છે કે શિયાળુ વાયરો હિંચકાનું કાર્ય કરતો હતો. ત્યાર પછી ત્રીજો સવાલ, આંખ ભરીને જોવું એટલે શું? તો આંખ ભરીને જોવું એટલે ઊભેલા પાકને ખૂબ જ ધ્યાનથી અને પ્રેમથી લાંબા સમય સુધી જોવું. ચોથો સવાલ, વિરુદ્ધાર્થી શબ્દ આપો. તાજું. તાજુનો વિરુદ્ધાર્થી શબ્દ થશે વાસી. મિત્રો, ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખૂબ જ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે, પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં છે. તમે સીધી ઝેરોક્સ કરાવી અને વિદ્યાર્થીઓને પરીક્ષા લઈ શકો છો અથવા તો પરીક્ષા માટે તૈયારી કરાવી શકો છો. અહીંયા પ્રશ્નપત્ર પણ ઉપલબ્ધ છે, પ્રશ્નપત્રના સોલ્યુશન પણ ઉપલબ્ધ છે અને અસાઇનમેન્ટ પણ ઉપલબ્ધ છે. પ્રશ્નપત્ર એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા છે, જ્યારે અસાઇનમેન્ટની કિંમત ચાલીસ રૂપિયા છે.
જો તમે આ પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ મેળવવા માંગતા હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોલ કરી અને તમે મેળવી શકો છો. અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપી છે, લિંક ઉપર ક્લિક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય કરી લેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, તમે રસ્તામાં પતંગની દોરીથી ઘાયલ થયેલું પક્ષી જુઓ છો તો શું કરશો? તો ઉત્તર, જો હું રસ્તામાં પતંગની દોરીથી ઘાયલ થયેલું પક્ષી જોઉં તો સૌથી પહેલાં એ પક્ષી પર પાણીનો છંટકાવ કરીશ, પછી તેના ઘાવ સાફ કરીશ. જો એ ગંભીર હોય તો નજીકના પશુ ચિકિત્સક અથવા તો પક્ષી બચાવ કેન્દ્રનો સંપર્ક કરીશ. હું એમ પણ ખાતરી કરીશ કે એ પક્ષી જ્યારે સુધી જ્યારે સુધી સ્વચ્છ ન થાય ત્યાં સુધી તેનું યોગ્ય ધ્યાન રાખવામાં આવે. ત્યાર પછી બીજું, તમે ગુનેગાર કોને કહેશો? ગુનેગાર તે વ્યક્તિને કહેવાય જેણે કાયદા વિરુદ્ધ કોઈ ખોટું કે અપરાધ કામ કર્યું હોય. ગુનેગારના કામોથી બીજા લોકોને નુકસાન થાય છે અને તેઓ કાયદાની દ્રષ્ટિએ ગુનેગાર ગણાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, કોષ્ટકમાં આપેલ માહિતીને આધારે પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ પાંચ માર્ક છે. શહેરના નામ આપેલા છે સુરત, જામનગર, અમદાવાદ, ગાંધીનગર અને અહીંયા તમે જોશો તો સૂર્યોદય, સૂર્યાસ્ત, સૂર્યોદય અને સૂર્યાસ્તનો સમય આપેલો છે. તો જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, કયા શહેરોમાં ચંદ્રોદયનો સમય સરખો છે? તો જામનગર અને ગાંધીનગર શહેરોમાં ચંદ્રોદયનો સમય સરખો છે. બીજો સવાલ, કયા શહેરમાં સૂર્યોદય મોડો થાય છે? તો ગાંધીનગર શહેરમાં સૂર્યોદય મોડો થયો છે અથવા તો થાય છે. નવ ને અઢાર કલાકે કઈ ઘટના કયા શહેરોમાં બને છે? તો નવ ને અઢાર કલાકે ચંદ્રાસ્તની ઘટના સુરત અને જામનગર શહેરોમાં બને છે. સુરત શહેરમાં કઈ ઘટના સૌથી મોડી થશે? તો સુરત શહેરમાં ચંદ્રોદયની ઘટના સૌથી મોડી થશે. પાંચમું, દય પ્રત્યય લાગતા બે શબ્દ લખો. તો કરુણાદય અને કૃપાદય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેના કુલ સાત માર્ક છે. પેલું, જુમા સાથેની દોસ્તી અંતઃ સમયે વેણુ કેવી રીતે નિભાવે છે? અંતઃ સમયે પોતાની ગોદમાં ભરાઈને બેઠેલા જુમાને વેણુ માથું મારીને પાટાથી દૂર ફેંકી દે છે. આ રીતે અંતઃ સમયે વેણુ જુમા સાથેની પોતાની દોસ્તી નિભાવે છે. બીજું, એક મુલાકાત એકમમાં રાજધાની શબ્દ માટે કયો શબ્દ વપરાયો છે? તો એક મુલાકાત એકમમાં રાજધાની શબ્દ માટે પાટનગર શબ્દ વપરાયો છે. તમારા ગામમાં દવાખાનું ન હોય તો શી તકલીફ પડે? ગામમાં દવાખાનું ન હોય તો ઘણી તકલીફો પડી શકે, જેમ કે લોકો બીમાર થાય ત્યારે સમયસર સારવાર નહીં મળી શકે. ઇમરજન્સી કેસમાં દર્દીને એ દર્દીની જાનનું જોખમ રહે છે. સામાન્ય રોગચાળા માટે પણ લોકોને અન્ય ગામો કે શહેરો સુધી જવું પડે. ગામના ગામના વૃદ્ધ અને બાળકોની તબિયત ખરાબ થાય ત્યારે તાત્કાલિક મદદ નહીં મળે. ચોથું, જગડુશાએ વખારની અંદર લેખ શેની ઉપર લખાવ્યો હતો? તો જગડુશાએ વખારની અંદર લેખ તાંબાના પતરા ઉપર લખાવ્યો હતો. ગામડાની ધૂળેટીમાં ઘેરૈયાઓને શેનાથી રંગવામાં આવે છે? તો ગામડાની ધૂળેટીમાં ઘેરૈયાઓને ગારો, માટી, છાણ જેવી ગંદી વસ્તુઓથી રંગવામાં આવે છે. લેખકને શાના માટે અઢી આનાની જરૂર હતી? તો લેખકને પુસ્તક ખરીદવા માટે અઢી આનાની જરૂર હતી. દેશભક્ત જગડુશા પાઠમાં જગડુશાએ અનાજ કોની માલિકીનું બતાવ્યું હતું? તો દેશભક્ત જગડુશા પાઠમાં જગડુશાએ અનાજ દેશની પ્રજાની અને ભૂખે મરતી પ્રજાની માલિકીનું બતાવ્યું હતું. ત્યાર પછી બ, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેના કુલ સાત માર્ક છે. પહેલો સવાલ, એક જ દે ચિનગારી કાવ્યના કવિનું નામ જણાવો. તો જવાબ આવશે હરિહર પ્રાણશંકર ભટ્ટ. બીજું, તને ઓળખું છું માં કાવ્યમાં બાળકના ક્ષેમકુશળ માટે માતાના મુખેથી કયો શબ્દ વારંવાર સરી પડે છે? તો જવાબ આવશે ખમ્મા. ધૂળીએ માર્ગ કાવ્યમાં ધૂળીએ માર્ગ શબ્દ કયા અર્થમાં પ્રયોજાયો છે? તો સાદા સાત્વિક જીવનના અર્થમાં પ્રયોજાયો છે. ચોથું, વર્ષા આવી રહી છે એમ શાના આધારે કહી શકાય? તો ઉત્તર દક્ષિણ દિશામાંથી વાદળા આકાશમાં ચડી આવ્યા છે અને આકાશમાં ઝીણી ઝીણી વીજળી ઝબૂકવા માંડી છે, આના આધારે વર્ષા આવી રહી છે એમ કહી શકાય. પાંચમું, આજ આનંદ કાવ્યમાં ખેડૂત ઘોરડાને શા માટે તૈયાર કરે છે? ખેતરમાં વાવણી કરવાની હોવાથી ખેડૂત ઘોરડાને તૈયાર કરે છે. કવિ માતાની પરિક્રમા કેવી રીતે કરે છે? તો માતાનું પ્રત્યેક સ્મરણ એ તીર્થ છે એમ માનીને કવિ માતાના સ્મરણોરૂપી તીર્થની પરિક્રમા કરે છે. ધૂળીય માર્ગ કાવ્યમાં કવિ મનુષ્ય જીવન માટે કઈ બાબત મહત્વની ગણાવે છે? તો કવિ મનુષ્ય જીવન માટે સાદા અને સાત્વિક જીવનને મહત્વની ગણાવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, પાઠ્યપુસ્તકના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ આઠ માર્ક છે. પહેલો સવાલ, રાજાએ જગડુશાને શા માટે તેડાવ્યા? તો દુકાળને કારણે રાંકડી પ્રજા ભૂખે મરી રહી હતી, આથી રાજાનું દિલ દ્રવી ઉઠ્યું. એમને જગડુશા પાસેથી કંઈક મદદ મળવાની આશા હતી, આથી રાજાએ શેઠ જગડુશાને તેડાવ્યા. ઘેરૈયાથી બચવા મહેમાને શું કર્યું? ઘેરૈયાથી બચવા મહેમાને પોતાની કાખમાં દબાવેલી તલવાર કાઢી. ઘેરૈયાઓને પોતાનાથી દૂર રાખવા તેણે મ્યાન સહિત તલવાર વીંઝવા માંડી. ત્રીજો સવાલ, સુરપુરાના લોકોએ સ્વામીજીને કેવી રીતે વિદાય આપી? તો સ્વામીજીને વિદાય આપવા આખું સુરપુરા ગામ હિલોળે ચડ્યું હતું. સૌએ અશ્રુભીની આંખે સ્વામીજીની વિદાય આપી. શું બન્યું હોય હોત તો વેણુ બચી ગયો હોત? પેલા બે યુવાનોએ પાટામાં ફસાયેલા વેણુના પગને બહાર કાઢવામાં મદદ કરી હોત અથવા તો ફાટકવાળાના ઘરમાંથી કોઈએ સિગ્નલ ફેરવ્યું હોત તો વેણુ બચી ગયો હોત. ત્યાર પછી બ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો, કવિને માતાની લહેરખી ક્યારે અનુભવાય છે? તો કવિના જીવનમાં જ્યારે અનેક સંકટો આવે છે અને એની વેદના તેમને સહેવી પડે છે ત્યારે તેમને માતાના માતાની મમતાના વરસાદની લહેરખી અનુભવાય છે. બીજું, વાવણિયાને કેવી રીતે શણગાર્યો છે? તો વાવણિયા ઉપર હિલ્લા જડીને એના ઉપર મોતીની શેર બાંધીને એને શણગાર્યું છે. ત્રીજું, કવિ ધૂળીએ માર્ગ ચાલવા માટે શી શીખ આપે છે? તો કવિ ધૂળીએ માર્ગ ચાલવા માટે નોટ અને સિક્કા નદીમાં નાખી દેવાની એટલે કે ધન વૈભવનો મોહ છોડી દેવાની શીખ આપે છે.
પ્રશ્ન નંબર છ, નીચે આપેલા વિષયોમાંથી કોઈ એક વિષય ઉપર દસથી બાર વાક્ય લખો, જેના કુલ સાત માર્ક છે. પેલું, મને ગમતું પ્રાણી. તો ગાય મારું પ્રિય પ્રાણી છે. ગાય આપણને બહુ ઉપયોગી છે. ગાય દૂધ આપે છે. ગાયનું દૂધ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક હોય છે. દૂધમાંથી દહીં, છાશ, માખણ, પનીર, ઘી અને માવો બને છે. ગાયના છાણમાંથી ખાતર બને છે. આ ખાતર ખેતરમાં નાખવાથી સારો પાક થાય છે. ગાયના બચ્ચાને વાછરડું કહે છે. વાછરડી મોટી થતાં ગાય અને વાછરડો મોટો થતાં બળદ બને છે. બળદ ખેતીના કામમાં ઉપયોગી થાય છે. ઋષિમુનિઓના આશ્રમમાં ગાયો પાળવામાં આવતી હતી. ગાયોનો રંગ કાળો, ધોળો કે કાબર ચિત્રો હોય છે. તે રૂપાળી લાગે છે. ઘણા કુટુંબો ગાયો પાળીને પોતાનું ગુજરાન ચલાવે છે. ગાય પવિત્ર પ્રાણી ગણાય છે. લોકો ગાયને ગૌમાતા માને છે અને તેની પૂજા કરે છે. કેટલીક ધાર્મિક વિધિઓમાં ગૌમૂત્રનો ઉપયોગ કરવામાં આવે છે. ઔષધિ તરીકે પણ તેનો ઉપયોગ થાય છે. અમારે ઘેર પણ એક ગાય છે. એનું નામ ગૌરી છે. હું ગાયને ઘાસ નાખું છું. હું ગાયની ડોકે હાથ ફેરવું છું. મને ગાયનું વાછરડું ખૂબ ગમે છે. ત્યાર પછી બીજું છે મા તે મા. તો જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. મા બાળકને જન્મ આપે છે અને તેનું લાલન પાલન કરે છે. તે બાળકને નવડાવે, ખવડાવે અને તેના નવા કપડાં પહેરાવે છે. તે બાળકને અઢળક વહાલ કરે છે. તે જરૂરી બધી વસ્તુઓ તેને લાવી આપે છે. તે તેને ફરવા લઈ જાય છે. પોતાનું બાળક સારું ભણે તેની કાળજી રાખે છે. તે બાળકને સારી સારી વાર્તાઓ કહે છે. બાળક માંદું પડે ત્યારે મા રાત દિવસના ઉજાગરા વેઠીને બાળકની સેવા કરે છે. મા પોતાના સંતાનોની સેવા કોઈ પણ સ્વાર્થ વગર કરે છે. એની એક જ ઈચ્છા હોય છે કે મારું બાળક સુખી થાય. બાળક ક્યારેક રડે, તોફાન કરે, માને પજવે, કોઈ વસ્તુ માટે જીદ કરે ત્યારે મા તેને પ્રેમથી સમજાવે છે. ક્યારેક મા તેને શિક્ષા પણ કરે છે. તે વખતે પણ તેના હૃદયમાં તો બાળક માટે અનહદ પ્રેમ જ હોય છે. ગાંધીજી અને શિવાજી મહારાજ જેવા મહાપુરુષોના ઘડતરમાં તેમની માતાઓનો ઘણો મોટો ફાળો રહ્યો છે. મા બાળકને જે સંસ્કાર આપી શકે છે તે બીજા પાસેથી તેને ભાગ્યે જ મળે. એટલે જ એક સંસ્કારી મા સો શિક્ષકો કરતાં પણ ચડિયાતી છે એમ કહેવાયું છે. માતાની કેળવણીનો મહિમા ગાતા એક કવિએ કહ્યું છે કે જે કર ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે. ગરીબમાં પેટે પાટા બાંધીને પણ બાળકને સારી રીતે ઉછેરે છે. માના પ્રેમમાં ક્યારેય ઓટ આવતી નથી. માના આપણા ઉપર અનેક ઉપકાર છે. આપણે તેનો બદલો વાળી શકીએ તેમ નથી. મા તે મા. ત્યાર પછી છે ત્રીજો નિબંધ, મારો યાદગાર પ્રવાસ. તો મારો યાદગાર પ્રવાસ નિબંધ અહીંયા સરસ રીતે આપણે દર્શાવેલો છે, તમે જોઈ શકો છો. વિડીયોને સ્ટોપ કરીને તમે આ જે નિબંધ છે તેનો અભ્યાસ કરી શકો છો અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. આ જે પ્રથમ સત્રાંત પરીક્ષા એટલે કે પ્રથમ પરીક્ષાનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે જરૂરથી મેળવી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચે આપેલ માહિતીને આધારે પ્રશ્નના જવાબ આપો, જેના કુલ છ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સન્માન ટૂર એન્ડ ટ્રાવેલ્સની અંદર દિવાળીની રજાઓમાં ગોવાની મજાનું આયોજન કર્યું છે. ચાર દિવસ અને ત્રણ રાત્રિ, માત્ર વીસ યુગલો. વહેલા તે પહેલાંના ધોરણે બુકિંગ છે. આવવા જવા રેલવે ટિકિટ સાથે ડિલક્સ હોટલ એસી રૂમમાં રોકાણ, daily buffet breakfast, lunch, dinner, એક દિવસ South Goa sight seeing, Goa railway સ્ટેશનથી પિકઅપ અને ડ્રોન, ફક્ત છ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. ઉપડવાની તારીખ અને એડ્રેસ આપેલા છે. તો એના ઉપરથી પહેલો સવાલ, પ્રવાસનું આયોજન કયા મહિનામાં કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે નવેમ્બર. બીજું, પ્રવાસમાં નવસારીથી ગોવા કયા વાહનમાં જશો? તો રેલગાડી. ત્રીજું, પ્રવાસમાં કઈ સુવિધાઓ આપવામાં આવશે? તો ડિલક્સ હોટલમાં A C room, daily buffet, breakfast, lunch, dinner, Goa Goa railway સ્ટેશનથી પિકઅપ અને ડ્રોપ વગેરે. પ્રવાસમાં કોણ જઈ શકે? તો માત્ર યુગલો. કેટલા દિવસ અને કેટલા રાત્રિ માટે પ્રવાસનું આયોજન છે? તો ચાર દિવસ અને ત્રણ રાત્રિ. ટૂર કઈ તારીખે ઉપડશે? તો ટૂર પાંચ, સાત, અગિયાર, અઢાર, પચીસ નવેમ્બરે ઉપડશે. મિત્રો, આજે પ્રથમ પરીક્ષા બે હજાર ચોવીસનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની પીડીએફ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ લિંક ઉપર ક્લિક કરી અને તમે સોલ્યુશનની પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. પ્રશ્ન નંબર આઠ, માંગ્યા મુજબ કરો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલું, આપણે સમજૂતીની કાવ્ય આપેલ સમજૂતીની કાવ્ય પંક્તિ. એમાં કહ્યું છે કે આપણી પાસે થોડા સિક્કા નથી કે થોડી ચલણી નોટો નથી, તેથી શું બગડી ગયું, એમાં કઈ મોટી ખોટ આવી ગઈ? તો જવાબ આવશે થોડા નથી સિક્કા પાસે થોડી નથી એ નોટ, એમાં તેશી બગડી ગયું, એમાં તેશી ખોટ. ત્યાર પછી કહ્યું છે કે આવેલ આપેલ કાવ્ય પંક્તિને સમજાવો. તો અહીંયા કાવ્ય પંક્તિ આપી છે, જો ખમ્મા કહેતા પાપણ પરથી નહીં ખરેલા આંસુ, ઘરને ખૂણે એકલવાયુ વરસે છે ચોમાસું, મળે લહેરખી હોવ ભલે હું લૂ ઝરતા માર્ગમાં. તો આપણે આ રીતે સમજાવી શકીએ, તું ખમ્મા કહે ત્યારે તારી પાપણ પરથી નહીં ખરેલા આંસુ ઘરના ખૂણે છે, તું એકલવાયી હોય ત્યારે તારી મમતા ચોમાસાની જેમ વરસે છે. મારા જીવનમાં ભલે અનેક સંકટો રૂપી લૂ ઝરતી હોય ત્યારે તારી મમતાની વરસાદની લહેરખી મને મળી જાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, સૂચના મુજબ કરો, જેના કુલ નવ માર્ક્સ. એમાં પહેલું, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવીને લખો. તો જો અસ્તિત્વ, સ્વચ્છ, પ્રકૃતિ, વ્યવસ્થા, પ્રવેશ, અમૃતા, ચિથરા અને કિસ્મત જેવા શબ્દો આપેલા છે. તો પહેલાં આવશે અમૃતા, ત્યાર પછી અસ્તિત્વ, ત્યાર પછી કિંમત, ત્યાર પછી ચિથરા, પ્રકૃતિ, પ્રવેશ, વ્યવસ્થા અને સ્વચ્છ. બીજું, ચિનગારી શબ્દની ધ્વનિ છૂટી પાડીને લખો. તો જો ચ વત્તા ઈ વત્તા ન વત્તા અ વત્તા ગ વત્તા આ વત્તા ર વત્તા ઈ. ત્યાર પછી છે ધ્વનિ જોડીને શબ્દ બનાવો. તો અહીંયા જે ધ્વનિઓ છે તેને જોડીને આપણે અહીંયા સમસ્યા શબ્દ બનાવી શકીએ. ત્યાર પછી ત્રીજું છે શબ્દ સમૂહ માટે એક શબ્દ, હોળી ખેલનારો માણસ તો ઘેરૈયો અથવા તો હોળૈયો. ત્યાર પછી છે તંત્ર વિદ્યાને અનુસરનાર વ્યક્તિ તો તાંત્રિક. પછી સાચી જોડણી, તો પરિસ્થિતિ આ પ્રમાણે લખાશે અને ફણીધર આ પ્રમાણે લખાશે. પ્રશ્ન નંબર દસ, સૂચ્ય સૂચવ્યા મુજબ કરો, જેના કુલ દસ માર્ક છે. એમાં પેલું, નીચે આપેલ શબ્દની સંધિ છોડો. તો ગંગોર્મી, તો ગંગા વત્તા ઉર્મી. બીજું, આપેલ રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. કળ વળવી એટલે કે દુઃખમાં રાહત થવી. વાક્ય બનશે, ઘણા દિવસોથી રમેશ પીડામાં હતો પણ દવાઓની અસર કરી અને હવે તેને થોડી કળવળવાની અનુભૂતિ થઈ. નીચે આપેલા શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ હેત, હેતનો વિરુદ્ધાર્થી શબ્દ થશે દ્વેષ. ચોથું, નીચેનામાંથી રૂપક અલંકારવાળું વાક્ય શોધીને લખો. તો બે વાક્ય આપ્યા છે, એમાં રૂપક અલંકાર આવશે કુંવર તો બગીચાનું ફૂલ. પાંચમું, ઘેરૈયાથી ચારણ પર મીટ મંડાય વાક્યનું કર્તરી બનાવો. તો ઘેરૈયાએ ચારણ પર મીટ માંડી.
જુમો વેણુને ભેટી પડ્યો કર્મણી વાક્ય, તો જુમાથી વેણુને ભેટી પડાયું. ત્યાર પછી સાતમું, દેવલ લેશન કરે છે વાક્યનું પ્રેરક વાક્ય બનાવો. તો મમ્મી દેવલને લેશન કરાવે છે. માયાની છાયામાંથી કાયાને પુસ્તક કાયાને મુક્ત કરવા ગોવિંદરાયની માયા કરો. તો અલંકાર અહીંયા ઓળખાવાનો છે, તો જવાબ આવશે શબ્દાનુપ્રાસ અલંકાર. મા વિશે કોઈ પણ એક કહેવત, તો મા તેમાં બીજા બધા વગડાના વા. અને અનલ શબ્દનો સમાનાર્થી શબ્દ થશે અગ્નિ. મિત્રો, ધોરણ સાતની ધોરણ આઠની ગુજરાતી વિષયની આજે પ્રથમ સત્રાંત પરીક્ષા એટલે કે પ્રથમ પરીક્ષા બે હજાર ચોવીસનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. જો આ પ્રથમ સત્ર પરીક્ષા ગુજરાતી વિષયનો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આ પીડીએફને ડાઉનલોડ ન કરી હોય તો પીડીએફ ડાઉનલોડ કરવાનું ભૂલશો નહીં. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અને આવા જ પ્રથમ સત્રાંત પરીક્ષા માટે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. દરેક વિદ્યાર્થી, વાલીઓ અને શિક્ષકોએ અવશ્ય મેળવી તેનો અભ્યાસ કરી લેવો, તેથી કરી પરીક્ષાની અંદર તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો.